સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના કસવાળી ગામેથી બે ખેતરોમાંથી સત્તર કરોડ રૂપિયાથી વધુનો લીલો તેમજ સૂકો ગાંજો ઝડપાયો છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ એ ndps એક્ટ મુજબના ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ છે. ત્યારે ડીવાયએસપી શ્રી વી એમ રબારીને બાતમી મળી હતી કે સાયલા તાલુકાના કસવાળી ગામે સંજયભાઈ ભોપાભાઈ તાવિયાએ પોતાની વાડીમાં એરંડા અને કપાસના વાવેતરની આડમાં ગાંજાનું વાવેતર કરેલ છે. આ બાતમી મળતા sog શાખાના P I Shri B S Singarkhiya, P S I Shri N A Rayma, P S I R J Gohil, A S I Aniruddhsinh Pratapsinh તથા સ્ટાફની ટીમે દરોડો પાડતા એરંડા અને કપાસની આડમાં લીલા ગાંજાના પાંચસો પચાસ છોડ મળી આવ્યા હતા, જેનું વજન ત્રણ હજાર છત્રીસ કિલોને આઠસો ગ્રામ થાય છે. આ ઉપરાંત સૂકો ગાંજો પણ મળી આવ્યો હતો. કુલ મળીને પંદર કરોડ અઢાર લાખ ચાળીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ટ્રેક્ટરમાં ભરી ધજાળા પોલીસ મથકે લઈ જવાયો હતો અને આરોપી સામે ગુનો દાખલ કરી ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. જ્યારે બીજા દરોડામાં ધજાળા પોલીસ દ્વારા ભાવુભાઈ રવજીભાઈ મીઠાપરા નામના શખ્સને બે કરોડ પાંત્રીસ લાખ નેવું હજાર રૂપિયાના ચારસો એકોતેર કિલો આઠસો ગ્રામ વજનના લીલા ગાંજાના એકસો વીસ છોડ સાથે ઝડપી પાડવામાં આવેલ છે.
રેડી બધા? ઓકે. શું કહેશો સાહેબ, આજે જે ગાંજો પકડ્યો છે ને કેટલો મુદ્દામાલ છે ને કેટલા આરોપી છે, શું ખાસ કરીને એમની મોડસ ઓપરેન્ડી?
અ, સૌથી પહેલાં તો હું લીંબડી જે ડિવિઝન છે અને ડીવાયએસપી શ્રી જે રબારી છે અને હું બધાઈ આપું છું કે જે ગાંજાના બે સરસ કેસ આની જે અ, માર્ગદર્શન હેઠળ જે કરવામાં આવેલ છે. અ, બે જે કેસ છે એ ધજાળા પોલીસ સ્ટેશનમાં દર્જ થયા છે. એક જે ધજાળા પોલીસ સ્ટેશનની જે લોકલ ટીમ છે આને દ્વારા કરવામાં આવેલ છે અને એક sog દ્વારા કરવામાં આવેલ છે. જે પહેલો જે કેસ છે આમે લગભગ એકસો વીસ જે નગ યાની જે છોડ છે, આનો જે ટોટલ વજન છે એ ચારસો એકોતેર કિલો અને આઠસો ગ્રામ છે. આની કિંમત લગભગ બે કરોડ પેંત્રીસ લાખ અને નબ્બે હજારની આસપાસની આની કિંમત છે. એ જે જે આપણે જે ધજાળા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો છે, આ જે ખેતર જે છે આ ખેતર આપણે કસવાળી જે ગામ છે ત્યાં મળ્યો છે અને આમાં જે મુખ્ય આરોપી છે આનું નામ છે ભાવુભાઈ રવજીભાઈ મીઠાપરા અને આના જે ખેતમાં જે ખેતર છે આને અંદર જે તુવરની જે ફસલનો વાવેતર કરેલ હતો અને આ તુવરની ફસલને અંદર એ મોટા છોડ જે છે મળ્યા છે. બીજો જે કેસ જે sog દ્વારા કરવામાં આવેલ છે, આ જે કેસ છે આમાં ટોટલ જે છોડના જે નગ છે એ પાંચસો પચાસ છે અને આનું જે ટોટલ જે વજન છે તો તીન તીન હજાર છત્રીસ કિલો અને આઠસો ગ્રામની આસપાસ આનું વજન છે. આની જે ટોટલ કિંમત છે આ પંદર કરોડ અઢાર લાખ ચાલીસ હજારની આસપાસ આની કિંમત છે. બંને જે કેસ છે આની ટોટલ જે કિંમત છે આ લગભગ અઢાર કરોડની આસપાસની આની જે કિંમત છે. બીજો જે કેસ છે ઓ પણ કસવાલી ગામના ખેતની સીમના અંદર થયો છે. આનો જે મુખ્ય આરોપી છે એ સંજયભાઈ ભોપાભાઈ તાવિયા છે અને એ જે બંને આરોપી છે એ પોલીસ દ્વારા અત્યારે પોલીસની કસ્ટડીમાં છે અને આમે અત્યારે આગળની જે તપાસ ચાલુ છે, એ લોકો બીજ ક્યાંથી લાવ્યા છે અને કઈ રીતે એ લોકો આની વાવેતર કરતા હતા, ક્યાં કરતા હતા, આગળની જે આખી જે તપાસ છે આ ચાલુ છે. બંને ટીમ દ્વારા બહુ સરસ કામગીરી કરવામાં આવેલ છે અને જે બંને ટીમ છે અને એકાવનસો એકાવનસો રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે. અને હું જે બંને ટીમ છે આને હું ખૂબ બધાઈ આપું છું કે આપણા નવા વર્ષના પહેલા દિવસ એટલો સરસ કેસ જે છે બંને ટીમ દ્વારા આપણે કર્યો છે. અને સરકારની જે આપણે નીતિ છે જેમાં જે કોઈ પણ જાતની જે ડ્રગ્સ જે છે આ ઉપર જે કડકથી કડક કાર્યવાહી કરવામાં, આ જે કાર્યવાહી આપણે બંને ટીમ દ્વારા કરવામાં આવેલ છે, તો ફરીથી એક વખત તમામને બધાઈ.
સાહેબ, આ કયા હેતુથી સાહેબ આ વાવેલો હતો ગાંજો?
સાહેબ, આજે એક જ જગ્યાએ
એ જે ગાંજાના જે છોડ હતા, આ ગાંજાના છોડના ઉપર ગાંજો આવ્યા પછી એ લોકો જે છે અલગ અલગ જગ્યાએ ગાંજો વેચવાનું કામ કરે છે અને એ અત્યારે પોલીસ દ્વારા પકડાય.
સાહેબ, આ આ વિસ્તારમાં ત્રીજી વાર sog એ રેડ પડી છે, તો આ આ વિસ્તારમાં જ વધુ વાવેતર થાય છે એ સાબિત થાય છે.
ઓ આ વિસ્તારમાં તમારી સાચી વાત છે કે બારંબાર રેડ થાય છે અને જે એરિયા જે છે આમે બારંબાર એ કેસ થાય છે, એટલા માટે અમારે ધ્યાનમાં પણ છે, એટલા માટે પોલીસ બારંબાર આ એરિયાની રેકી અને આમે આ એરિયામાં જે લોકલ બાતમી હોય આ બાતમી આધારિત કાર્યવાહી કરી રહી છે અને પોલીસને અમે સફળતા પણ મળી રહી છે.
સાહેબ, આટલી મોટી માત્રામાં ગાંજો પકડાય છે સાહેબ, આની પાછળ બીજા પણ હશે ને? આટલો મોટો ગાંજો છે.
એવા કોઈ પણ ઇસ્યુ યા એવા કોઈ પણ મુદ્દા અમને મળશે તો આની અત્યારની બંને આરોપી જે છે એ પકડાઈ ગયા છે, આની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછમાં જે પણ વસ્તુ અમને મળશે આ ઉપર આગળની કાર્યવાહી થશે.
સાહેબ, અગાઉના જે કેસો થયા છે એ મહિલા કોઈ આરોપી ખરા?